નમસ્તે, જય માતાજી ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથી મિત્રોનું સ્વાગત છે. તો આજના મુખ્ય khedut samachar પર એક નજર કરીએ તો આ હોળી પર તમને બિલકુલ ફ્રી ગેસ સિલિન્ડર મળશે. ઉજ્જવલા યોજનાનું નવું અપડેટ શું છે, ક્રેડિટ કાર્ડના નિયમોમાં થયા ફેરફાર ને જલ્દી પતાવી દો બેંકોના આ કામ. આ ઉપરાંત વોટ્સએપનું નવું ફીચર્સ આવી રહ્યું છે અને હોળી આવતા રેશન કાર્ડમાં મોટી ભેટ, ઇન્કમ ટેક્સની ઓફિસોની રજાઓ થઈ બંધ અને ચૂંટણી પહેલા વાહન ચાલકો ખાસ ધ્યાન આપે અને ચૂંટણી કાર્ડ વગર મત આપી શકશો અને અકસ્માત બાદ પાંચ લાખની સહાય અને ઘર દીઠ પંદર હજારની સહાય પ્રાપ્ત થશે. આ ઉપરાંત ભૂક્કા બોલાવતી ગરમી વચ્ચે વરસાદની aagahi કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો, આ તમામ સમાચારની વિગતે વાત કરીએ તે પહેલા ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવો, જેથી રોજબરોજની માહિતી સૌથી પહેલા અમારી ચેનલના માધ્યમથી મળતી રહે. તો મિત્રો, સમાચારને આગળ જોઈએ તો આ હોળી પર તમને બિલકુલ ફ્રી ગેસ સિલિન્ડર. તો ચૂંટણી નજીક આવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ ટ્વીટ કરીને માહિતી આપી છે. એ મુજબ રાંધણ ગેસ રૂપિયા સો સસ્તો કરવામાં આવ્યો છે. છ મહિનામાં બીજી વખત રાંધણ ગેસ સસ્તો થયો છે. નવીનતમ અપડેટ અનુસાર અમે તમને જણાવવા માગીએ છીએ કે ઉજ્જવલા ગેસ કનેક્શન ધારકોને હોળીના શુભ અવસર પર સંપૂર્ણપણે મફત ગેસ સિલિન્ડર આપવામાં આવશે અને નવીનતમ માહિતી અનુસાર રાજ્યના કરોડો ઉજ્જવલા ગેસ કનેક્શન ધારકોને આ હોળી પર બિલકુલ મફત ગેસ કનેક્શન આપવામાં આવશે, જેથી હોળીના મજા બમણી થઈ શકશે. તો મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો ઉજ્જવલા યોજના નવું અપડેટ શું છે? તો આ યોજના હેઠળ નવ કરોડથી વધુ ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે. આ અગાઉ આ યોજના હેઠળ માત્ર રૂપિયા બસોની સબસિડી આપવામાં આવી હતી, જે ગયા મહિને સો વધારીને ત્રણસો કરવામાં આવી હતી, જે હવે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ઉપલબ્ધ રહેશે. દરેક ગેસ કનેક્શન ધારકને સંપૂર્ણ રૂપિયા ત્રણસો પ્રતિ સિલિન્ડર વગેરેની સબસિડી આપવામાં આવે છે. અહીં અમે અમારા તમામ ગેસ કનેક્શન ધારકોને કહેવા માગીએ છીએ કે જો તમે પણ હોળીના દિવસે બિલકુલ ફ્રી ગેસ સિલિન્ડર મેળવવા માગતા હો તો તમારું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક કરાવવું પડશે, ત્યારબાદ જ તમને બિલકુલ ફ્રી ગેસ કનેક્શન મળશે. હોળીના આ શુભ અવસર તમે મફત ગેસ સિલિન્ડરનો લાભ મેળવી શકશો. તો મિત્રો, સમાચારને આગળ જોઈએ તો ક્રેડિટ કાર્ડ નિયમો, ક્રેડિટ કાર્ડ બિલિંગ નિયમોમાં ફેરફાર. તો તાજેતરમાં આરબીઆઈ ક્રેડિટ કાર્ડ બિલિંગ સાયકલના નિયમોમાં એક મોટો ફેરફાર કર્યો છે. આ નિયમને અનુસરીને તમે તમારી સુવિધા અનુસાર તમારા ક્રેડિટ કાર્ડ બિલિંગ અથવા સ્ટેટમેન્ટ તારીખ સરળતાથી બદલી શકો છો. આજે આ લેખમાં આપણે બિલિંગના આ નિયમો વિગતવાર જાણીશું અને ગ્રાહક પર તેની શું અસર પડશે તે પણ તમને જણાવી દઈએ. ટૂંકમાં, દરેક ક્રેડિટ કાર્ડ કંપનીઓ ગ્રાહકોને સમયગાળો આપે છે. આ સમયગાળા દરમિયાન કંપની ચોક્કસ તારીખ કાર્ડ પર કરવામાં આવેલા તમામ ખર્ચને ઉમેરે છે અને તેને બિલિંગના રૂપમાં ગ્રાહકોને આપે છે. તો ગ્રાહકોએ બીજ જનરેટ જે બિલ જનરેટ થાય છે તે થોડા દિવસો માટે સામાન્ય રીતે દસથી પંદર દિવસ પછી નિયત તારીખે આ બિલ ચૂકવવાનું હોય છે. આ ક્રેડિટ કાર્ડ બિલિંગ સાયકલ કહેવામાં આવે છે. તો સમાચારને આગળ જોઈએ તો તો મિત્રો, જલ્દી પતાવી દો બેંકના કામો. બેંકના કામો ઝડપથી પતાવી દેજો, કેમ કે ત્રેવીસ, ચોવીસ, પચીસ આમ ત્રણ દિવસમાં હોળી, શનિ, રવિ આવે છે, જેના કારણે બેંકો રહેશે બંધ. જોકે ઓનલાઈન બેન્કિંગ અને એટીએમ સુવિધા ચાલુ રહેશે. આ સાથે ત્રેવીસથી પચીસ માર્ચ સુધી શેરબજારમાં કોઈ પણ કારબાર નહીં થાય. તો મિત્રો, તમને જણાવી દઈએ કે તમારે હજી પણ બેંકોના જો કોઈ પણ કામ કરવાના બાકી હોય તો વહેલી તકે તમે પતાવી શકો છો, કારણ કે આવનારી તારીખ ચોવીસ, પચીસ અને છવ્વીસના રોજ હોળી આવે છે, જેના કારણે શનિ અને રવિ બેંકો બંધ રહેશે અને સોમવારે ધૂળેટી હોવાના કારણે બેંક પણ બંધ રહેશે. આમ ત્રણ દિવસ બેંક રહેશે બંધ. તો સમાચાર આગળ જોઈએ તો વોટ્સએપનું નવું ફીચર્સ. તો વોટ્સએપ એક પછી એક નવા અવનવા ફીચર્સ લાવી રહ્યું છે, ત્યારે તેનું વધુ એક નવું ફીચર્સ આવી ગયું છે. વોટ્સએપ છેલ્લા ઘણા સમયથી ત્રીસ સેકન્ડના વિડીયો સ્ટેટસ પર મૂકી શકાતું હતું, પણ હવે વોટ્સએપના નવા અપડેટ સાથે એક મિનિટ સુધીનો વિડીયો તમે સ્ટેટસમાં મૂકી શકો છો. આ પહેલાં પણ વોટ્સએપ દ્વારા જે બી વોટ્સએપને જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હતા તેને બ્લોક કરવામાં આવ્યા હતા અને ઓફિશિયલ વોટ્સએપ વાપરવાની આગ્રહ કરવામાં આવ્યો હતો. આમ હવે નવું વોટ્સએપ ફીચર્સ આવી ગયું છે. તો સમાચાર આગળ જોઈએ તો હોળી આવતા રેશન કાર્ડમાં મોટી ભેટ. તો રેશન કાર્ડમાં ત્રણ વ્યક્તિના નામ હોય અને તે વ્યક્તિનું આધાર મેપિંગ બાકી હોય, જો એમાંથી એક વ્યક્તિનું બાકી હોય, ત્રણ આધાર કાર્ડમાં નામ હોય અને એ લિંક ના હોય, એમાંથી એક જ વ્યક્તિનું જો મેપિંગ થયું હોય તો પણ તમારું રેશન કાર્ડ બ્લોક થઈ શકે છે. આખું રેશન કાર્ડ બ્લોક કરી દેવામાં આવે છે અને અનાજ આપવામાં આવતું નથી. જેવા રેશન કાર્ડના કેવાયસી કરીને ફરી અનાજ આપવાની જાહેરાત કરી છે. તો એનએફએસએ અંતર્ગત એટલે કે એનએફએસએ અંતર્ગત નોંધાયેલા બોતેર લાખ રેશન કાર્ડ પૈકી છ પોઈન્ટ પાસઠ લાખ રેશન કાર્ડ શંકાના આધારે બ્લોક કરાયા છે અને બ્લોક કરાયેલા આ કાર્ડમાં કેટલાક મૃતકોના નામ ચાલતા હતા, તે કેટલાક ડમી હોવાની શંકા ગઈ, જેના કારણે આ કાર્ડને બ્લોક કરવામાં આવ્યા છે. જો તમે ફરીથી કેવાયસી કરાવો છો તમારો આધાર કાર્ડ સાથે લિંક, તો તમારું રેશન કાર્ડ પાછું શરૂ થઈ જશે. તો મિત્રો, આ સાથે સમાચારમાં આગળ વધીએ તો ઇન્કમ ટેક્સ ઓફિસની રજાઓ બંધ, એટલે કે ઇન્કમ ટેક્સની ઓફિસ શનિવાર અને રવિવાર રજા હોય છે, પણ આ મહિનાના અંતમાં ઇન્કમ ટેક્સ ઓફિસમાં કોઈ રજા રહેશે નહીં. આગામી અઠવાડિયાથી એકત્રીસ માર્ચથી તમામ શનિવાર અને રવિવાર ઓફિસ ખુલ્લી રહેશે. આવકવેરા વિભાગની પાસે ઘણી બધી ફરિયાદો આવી છે અને કામ પણ એના બાકી છે, જેને કારણે માટે દેશભરના તમામ ઇન્કમ ટેક્સ વિભાગના કાર્યાલયમાં તારીખ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસે ખુલ્લું રહેશે. આમ આમ ઇન્કમ ટેક્સ ઓફિસની પાસે ઘણા બધા કામો અને ફરિયાદોના કારણે આ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ માર્ચ દરમિયાન જે છે તે ઓફિસો શરૂ રહેશે. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ચૂંટણી પહેલાં વાહન ચાલકો ખાસ ધ્યાન આપે. તો ચૂંટણી પ્રચાર માટે વાહનનો ઉપયોગ કરતા પહેલાં વાહન રજીસ્ટર કરવા અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. મિત્રો, તો ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવેલ છે, જે પૈકી ગુજરાત રાજ્યમાં તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન થનાર છે. આ વાહનોની mini bus, station wagon, taxi, ખાનગી કાર, ટ્રક, ટ્રેલર કે તેના વિનાનું ટ્રેક્ટર, ઓટોમેટિક રિક્ષા, સ્કૂટર વગેરેના સમાવેશ થાય છે. ઓટો રિક્ષા. આવો હુકમનો ભંગ અથવા ઉલ્લંઘન કરનાર ભારતીય ફોજદારી અધિનિયમ કલમ એકસો અઠ્યાસી હેઠળ શિક્ષાને પાત્ર થશે. તો આ જાહેરનામું તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસ સુધી અમલમાં રહેશે. તો મિત્રો, એક દિવસ માટે આ જાહેરનામું રહેશે. તમે એમાં જો તમે ચૂંટણી પ્રચાર માટે તમારું વાહન ઉપયોગ કરવા માગતા હો તો ખાસ કરીને તે રજિસ્ટર કરાવેલું હોવું જોઈએ, તો જ તમે ચૂંટણી પ્રચારમાં આ વાહનનો ઉપયોગ કરી શકો છો. તો સમાચારને આગળ જોઈએ તો ચૂંટણી કાર્ડ વગર પણ તમે મત આપી શકશો. જો જો તમારી પાસે ચૂંટણી કાર્ડ નથી તો ચૂંટણી પંચે ઘણા દસ્તાવેજો જણાવ્યા છે કે જેની મદદથી તમે તમારો મત આપી શકો છો. Aadhaar card, driving licence, MNREGA card, સરકારી સેવા કાર્ડ, પાસપોર્ટ ફોટો, ફોટો પાસબુક અને અન્ય વિકલાંગતા કાર્ડ અથવા સત્તાવાર ઓળખ કાર્ડમાંથી કોઈ પણ એક કાર્ડ તમે બતાવીને તમારો મત આપી શકો છો. આમ ચૂંટણી પંચે ઘણા બધા જે દસ્તાવેજો જાહેર કર્યા છે એમાંનું તમારી પાસે કોઈ બી એક કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ તમારું ખોવાઈ ગયેલ હોય તો તમે આ ડ્રાઇવિંગ લાઇસન્સ છે અથવા આધાર કાર્ડ અથવા કોઈ પણ તમારું ફોટો ચોંટાડેલું પેન્શન કાર્ડ હોય તે તમે બતાવશો તો તમને મત દેવામાં આવશે, એટલે કે તમે મત આપી શકશો. કેમ કે ગયા વખતે આવા નિયમો હતા નહીં, પરંતુ આ વખતે લાગુ કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ બાદ જોઈએ તો અકસ્માત બાદ પાંચ લાખની સહાય. તો માર્ગ અકસ્માતમાં ઘણા ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકારની નવી યોજના આવી છે. તો માર્ગ અકસ્માતનો ભોગ બનેલા અને પાંચ લાખ સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. આ અંગે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું છે કે પ્રોજેક્ટ પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે અને અકસ્માતમાં જે ચાર દિવસ સુધી સુધી મફત સારવાર આપવામાં આવશે. આમ અકસ્માતમાં પાંચ લાખ સુધીની સહાય માટેનો એક પાયલટ પ્રોજેક્ટ ચંદીગઢમાં હાલ શરૂ છે. જો કેન્દ્રએ કહ્યું છે કે પ્રોજેક્ટ પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ઘર દીઠ પંદર હજારની સહાય મળશે. તો પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજનામાં શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક એક કરોડથી વધુ રજિસ્ટ્રેશન થયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજનાની તમને પંદર હજારની વાર્ષિક આવક પણ થશે. તો આમ પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે તમે ઘણીવાર સાંભળ્યું હશે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના તેર ફેબ્રુઆરીના રોજ શરૂ કરી હતી. તો આ મુજબ તમને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે અને આ પંદર હજાર કેવી રીતે મળશે? તો એક કેવીનો સોલાર પ્લાન્ટ દરરોજ લગભગ ચાર પાંચ યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે.
આવી સ્થિતિમાં જો તમે ત્રણ કેવીનો પ્લાન્ટ લગાવો છો તો દરરોજ લગભગ પંદર યુનિટ વીજળી ઉત્પન્ન થશે, એટલે કે મહિને ચારસો પચાસ યુનિટ તેમાં આ વીજળીનો ઉપયોગ કરી શકાશે. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને આ વીજળી માટે પણ પૈસા મળશે. સરકારનું કહેવું છે કે આ વીજળી તમે એક વર્ષમાં લગભગ પંદર હજાર રૂપિયાની કમાણી કરી શકો છો અને આમ ઘર દીઠ તમે આ પ્લાન્ટ લગાવી શકો છો અને તમે યુનિટ તમારા વેચીને પણ તમને વીજળીના પૈસા પ્રાપ્ત થશે. તો મિત્રો, આ સાથે તમને મહત્વના એક સમાચાર જણાવી દઈએ કે ભૂક્કા બોલાવતી ગરમી વચ્ચે વરસાદની aagahi કરવામાં આવી છે. તો ભૂક્કા બોલાવતી ગરમી વચ્ચે વરસાદની aagahi કરવામાં આવી છે. ગુજરાતમાં ફરી એકવાર વરસાદની aagahi આવી છે. તો રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા રહેલી છે અને aagahi હવામાન વિભાગે કરી છે અને ગુજરાતના એવા હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે ફરીથી ગુજરાતીઓ માટે નવી aagahi કરી છે. ભર ઉનાળે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. તો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને કચ્છના મહીસાગરમાં હળવા વરસાદની aagahi કરાઈ છે. કમોસમી વરસાદથી ખેડૂતોની મુશ્કેલીઓમાં મોટો વધારો થયો છે અને હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ કરા પડવાની પણ સાથે વરસાદની પણ aagahi કરી છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે પણ aagahi કરી છે તે મુજબ તારીખ બાવીસથી છવ્વીસ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને કેટલાક ભાગોમાં તારીખ છવ્વીસ મુજબ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આમ ભૂક્કા બોલાવતી ગરમી વચ્ચે ફરી એકવાર આંબાલાલ પટેલ દ્વારા માવઠાની aagahi કરવામાં આવી છે, જેના કારણે કમોસમી વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલીઓ પણ વધી ગઈ છે. કેમ કે આ વર્ષે અવારનવાર ખેડૂતોના પાક માવઠાના લીધે બરબાદ થતા જોવા મળ્યા છે અને ફરી એકવાર આંબાલાલ પટેલ દ્વારા વરસાદની aagahi કરવામાં આવી છે. મિત્રો, તો મિત્રો જાણો ખબર પડે પળની અમારી આ ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલના માધ્યમથી. તો મિત્રો, હજુ સુધી અમારી આ ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવો, જેથી રોજબરોજની માહિતી સૌથી પહેલાં મળતી રહે. જય હિન્દ, જય ભારત.